ઉમલ્લા ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કેમ્પ યોજાયો. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે આધાર card, ration card, Ayushman card, Jan Dhan ખાતા, જાતિ પ્રમાણપત્રો માટે કેમ્પ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય રીતેશ વસાવા તેમજ ઝઘડિયા મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા. સરકાર દ્વારા દેશના આદિવાસીઓના વિકાસને વેગવંતો બનાવવાના ભાગરૂપે એક વિશેષ અભિયાન તરીકે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનને મંજૂરી આપી છે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં આગામી 15 જુલાઈ 2025 સુધી તમામ તાલુકા કક્ષાએ આ અભિયાન થકી આદિવાસી વિસ્તારમાં જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ કેમ્પમાં રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓનો, જેવી કે આધાર card, ration card, Ayushman Bharat card, જાતિનો દાખલો, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ કિસાન યોજના, જનધન એકાઉન્ટ ખોલવા વગેરે જેવી રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓનો લાભ એક જ સ્થળેથી આપવામાં આવી સાથે નવા અરજદારોની અરજી સ્વીકારવામાં આવી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં અરજદારોએ લાભ લીધો હતો. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.